વિશ્વામિત્રનો રોષ. વશિષ્ઠજીએ રાજા દશરથને સમજાવવા, રાજા દશરથે શ્રી રામને બોલાવવા માટે દ્વારપાલને મોકલવો અને શ્રી રામના સેવકોનું મારા સમક્ષ શ્રીરામની વૈરાગ્યપૂર્ણ સ્થિતિનું વર્ણન. શ્રી વાલ્મીકીજીએ કહે કે હે ભરદ્વાજ, સ્નેહવશ આંસુભર્યા નેત્રોથી કહેવામાં આવેલી રાજાની આ વાત સાંભળી વિશ્વામિત્ર ક્રોધિત થઈ ગયા. રાજાને આ પ્રમાણે કહ્યું કે રાજન, હું તમારી માંગણી પૂરી કરીશ આવી પ્રતિજ્ઞા કરીને તમે તેને તોડી રહ્યા. આનો અર્થ એ થયો કે તમે સિંહ થઈને હવે શિયાળ થવા ચાહો છો. રઘુવંશીઓ માટે આ વ્યવહાર અનુચિત છે. આ રીતે તો આ કુળની મર્યાદા ઊંધી વળી જશે. શીતળ કિરણોવાળા ચંદ્રમાંથી કદી ઉષ્ણ કિરણો પ્રગટ થતા નથી. તમારી પાસે આવા વ્યવહારની બિલકુલ આશા નથી. એ રાજન, જો તમે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવામાં અસમર્થ છો તો હું જેવો આવ્યો તે પ્રમાણે પાછો જતો રહું. એ કકુત્સવંશી નરેશ, તમે તમારી પ્રતિજ્ઞાથી ભ્રષ્ટ થઈ બંધુ બાંધવો સાથે સુખી થાઓ. મહામુનિ વિશ્વામિત્રને ક્રોધથી આક્રાંત જોઈ ઉત્તમ વ્રતનું પાલન કરનારા ધૈર્યવાન બુદ્ધિમાન વશિષ્ઠ બોલ્યા, એ રાજન, તમે ઈક્ષ્વાકુ વંશમાં સાક્ષાત બીજા ધર્મ જેવા છો. એ રાજન, તમે ઈક્ષ્વાકુ વંશમાં સાક્ષાત બીજા ધર્મ જેવા છો. તમે શ્રીમાન દશરથ ત્રણેય લોકમાં સજ્જનોને યોગ્ય સદગુણોથી વિભૂષિત છો. ધૈર્યવાન ઉત્તમ વ્રતના પાલક છો. તમારે ધર્મનો ત્યાગ ન કરવો જોઈએ. તમે ધર્મ અને યશથી સંપન્ન હોવાના કારણે ત્રણેય લોકમાં પ્રસિદ્ધ છો. પોતાના ધર્મને સમજો, તેનો પરિત્યાગ ન કરો. આ વિશ્વામિત્ર મુનિ ત્રણેય લોકનું શાસન કરવામાં સમર્થ છે. તમારે આમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. એ રાજન, કરીશ એવી પ્રતિજ્ઞા કરીને જો તમે તેનું પાલન ન કરો તો આ મિથ્યા ભાષણ તમારા ઈષ્ટ અને આપૂર્ત એટલે કે યજ્ઞ યાગાદિ કુવા વાવ વગેરેના નિર્માણથી થનારા પુણ્યોને હરી લેશે. તેથી શ્રીરામને વિશ્વામિત્રના હાથમાં સોંપો. તમે ઈક્ષ્વાકુ વંશમાં ઉત્પન્ન થયા, સ્વયં રાજા દશરથના નામે પ્રસિદ્ધ છો. જો તમે તમારા વચનનું પાલન નથી કરતા તો બીજું કોણ કરશે? આ વિશ્વામિત્રજી સાક્ષાત ધર્મનું સ્વરૂપ છે. તેઓ બળ પરાક્રમથી સંપન્ન વીર પુરુષોમાં શ્રેષ્ઠ છે. સંસારમાં સૌથી વધારે બુદ્ધિમાન છે. તપસ્યાના પરમ આશ્રય છે.
ચરાચર પ્રાણીઓ સહિત ત્રણેય લોકમાં એ વાત પ્રસિદ્ધ છે કે આ વિશ્વામિત્રજી નાના પ્રકારના અસ્ત્રોના જ્ઞાતા છે. જે અસ્ત્રોનું તેમને જ્ઞાન છે તેને બીજો કોઈ પુરુષ ન તો જાણે છે, ન ભવિષ્યમાં જાણી શકશે. દેવતા, ઋષિ, અસુર, રાક્ષસ, નાગ, યક્ષ અને ગંધર્વ આ બધાય એક સાથે મળીને આવી જાય તો પણ તેઓ વિશ્વામિત્ર મુનિની બરાબરી કરી શકતા નથી. જે સમયે આ વિશ્વામિત્રજી રાજ્ય કરતા હતા તે સમયે એમને એમની તપસ્યાથી સંતુષ્ટ થયેલા રુદ્રદેવે કૃશાશ્વ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલા અસ્ત્રોનું દાન કર્યું. તે અસ્ત્રો બીજા કોઈના માટે અત્યંત દુર્લભ છે. તેઓ અસ્ત્રોના અભિમાની દેવતા કૃશાશ્વના પુત્ર છે. સંહાર કરવામાં પ્રજાપતિના પુત્ર રુદ્રદેવની બરાબરી કરે. તે કાંતિમાન મહાતેજસ્વી બળ પરાક્રમથી તે કાંતિમાન મહાતેજસ્વી બળ પરાક્રમી અસ્ત્ર દેવતાઓએ હંમેશા આમનું અનુસરણ કર્યું, કેમ કે આમણે પોતાની તપસ્યાના પ્રભાવે તેમને સદાયના માટે વશ કર્યા છે. આ વિશ્વવિખ્યાત મહાતેજસ્વી વિશ્વામિત્ર એવા શક્તિશાળી મહાશક્તિશાળી છે, તેથી શ્રીરામને આમની સાથે મોકલતા તમે તમારા હૃદયને દુઃખી ન કરો. આ મહામુનીશ્વર મહાન પ્રભાવશાળી છે. એ સાધુ સ્વભાવના નરેશ, એવો જે પુરુષની પાસે ઊભા હોય તે મૃત્યુ આવી જાય તો પણ અમરત્વને પ્રાપ્ત થશે. તમે મૂર્ખ મનુષ્યની જેમ પોતાના મનથી રંક ન બનો. એ ભરદ્વાજ, જ્યારે વશિષ્ઠજી આ પ્રમાણે સમજાવવા લાગ્યા ત્યારે રાજા દશરથનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. તેમણે પોતાના પુત્ર શ્રી રામ લક્ષ્મણને બોલાવવા માટે દ્વારપાલોને બોલાવીને કહ્યું કે હે પ્રતિહાર, તમે સત્ય પરાક્રમી મહાબાહુ શ્રીરામ લક્ષ્મણને વિશ્વામિત્રના પુણ્યમય યજ્ઞની નિર્વિઘ્ન સિદ્ધિના માટે તુરંત અહીં બોલાવો. મહારાજે આ પ્રમાણે આજ્ઞા આપતા તે દ્વારપાલ અંતપુરના શ્રી રામ મંદિરમાં ગયો અને બે જ ઘડીમાં ત્યાંથી પાછા આવી રાજાને કહ્યું કે દેવ, પોતાના બાહુબળથી સમસ્ત શત્રુ સેનાના ગર્વનો નાશ કરનારા મહારાજ, જેમ ભ્રમર રાત્રે કમળમાં બંધ થઈને ઉદાસ બેસી જાય તેમ શ્રી રામચંદ્રજી પણ પોતાના ભવનમાં ઉદાસ થઈને બેસી ગયા.
દ્વારપાલે આવું કહેતા તેની સાથે આવેલા શ્રીરામના બધા સેવકોને મહારાજે આશ્વાસન આપ્યું. ક્રમશઃ તેમના સમાચાર પૂછ્યા, રામ કેવા છે? તેમની આવી હાલત કેમ થઈ? ભૂપાલના આ પ્રમાણે પૂછવાથી શ્રી રામના સેવકોએ દુઃખી થઈ તેમને કહ્યું કે દેવ, તમારા પુત્ર શ્રીરામનું શરીર બહુ કૃશ થઈ ગયું. તેના દુઃખથી અમે લોકો પણ એટલા ખીન થઈ ગયા કે અમારા લોકોનું શરીર પણ છડી જેવું પાતળું થઈ ગયું. પરાણે આને લઈને ફરીએ છીએ અને પરાણે આને શરીરને લઈને ફરીએ છીએ. કમલનયન શ્રીરામ જ્યારે બ્રાહ્મણોની સાથે તીર્થયાત્રાથી પાછા આવ્યા ત્યારથી એમનું મન બહુ ઉદાસ થઈ ગયું. જે વસ્તુ ઉપયોગમાં લેવા યોગ્ય, સ્વાદિષ્ટ, સુંદર અને મનોહર છે તેનાથી તેઓ એ રીતે ઉદાસ થઈ જાય જાણે તેમના નેત્રોમાં આંસુ ભરાઈ આવ્યા હોય. ભોજન, શૈયા, સવારી, વિલાસ, સ્નાન, આસન વગેરે ઉત્તમ કાર્ય અથવા વસ્તુ ઉપલબ્ધ હોવા છતાં પણ તેઓ તેનાથી વિરક્ત થઈ જાય. સંપત્તિથી, વિપત્તિથી, ઘરથી અથવા વિભિન્ન ચેષ્ટાઓથી શું પ્રાપ્ત થવાનું? કેમ કે આ બધું મિથ્યા છે. આવું બોલીને તેઓ ચૂપ થઈ જાય અને એકલા બેસી રહે. હાંસી મજાક દરમિયાન પણ તેઓ પ્રસન્ન થતા નથી. ભોગોમાં તેમની આસક્તિ નથી. કોઈ પણ પ્રકારના કાર્યોમાં તેમની પ્રવૃત્તિ થતી નથી. તેઓ સદાય મૌન ભાવનું અવલંબન કરે. એકાંતમાં, વિભિન્ન દિશાઓમાં, નદીઓના કિનારા પર, જંગલોને દુર્ગમ વનોમાં તેમને સુખ મળે. ત્યાં તેમનું મન લાગે. એ મહારાજ, તેઓ પહેરવાના વસ્ત્ર તથા ખાવા પીવાની વસ્તુઓ લેવાને બદલે સદાય તે પ્રત્યે ઉદાસ રહે. તે વિમુખતા કે વિરક્તિ દ્વારા સંન્યાસી યા તપસ્વી જેવું આચરણ કરે. એ જનેશ્વર, શ્રી રામચંદ્રજી નિર્જન સ્થાનમાં એકલા રહીને ન કદી હસે છે, ન ગાય છે, ન રડે છે. હંમેશા પદ્માસન લગાવી શૂન્ય ચિત્તે માત્ર બેસી રહે. ન કોઈ વાતનું અભિમાન કરે, ન રાજા થવાની અભિલાષા રાખે, ન સુખમાં પ્રસન્ન થાય, ન દુઃખમાં વિષાદ કરે. અમે સમજી શકતા નથી કે તેઓ ક્યાં જાય છે, શું કરે, શું ઈચ્છે, કોનું ધ્યાન કરે, ક્યાં આવે અને ક્યાં કઈ રીતે કોનું અનુસરણ કરે. તેઓ દરરોજ દુબળા થઈ રહ્યા. સતત તેમનું શરીર ફીકું પડી ગયું. દિવસે દિવસે તેમનો વૈરાગ વધી રહ્યો. એ રાજન, હંમેશા શ્રી રામચંદ્રજીનું અનુસરણ કરનારા શત્રુઘ્ન લક્ષ્મણજી પણ તેમની જેમ દુર્બળ થતા છે. શ્રી રામ પોતાની પાસે રહેનારા મિત્રોને એવો ઉપદેશ આપે કે આ બધાય ભોગ ઉપર ઉપરથી સુંદર દેખાય, વાસ્તવમાં નશ્વર છે. તેથી એમાં તમે લોકો પોતાનું મન લગાવશો નહીં. આપણે બધાએ સહજ પ્રાપ્ત થનારી પરમ પદની પ્રાપ્તિથી દૂર લઈ જનારી ચેષ્ટા દ્વારા જે પોતાના સંપૂર્ણ આયુષ્ય વ્યર્થ વિતાવી દીધું. આપણે બધાએ સહજ પ્રાપ્ત થનારી પરમ પદની પ્રાપ્તિથી દૂર લઈ જનારી ચેષ્ટા દ્વારા પોતાનું સંપૂર્ણ આયુષ્ય વ્યર્થ વિતાવી દીધું. આ પ્રમાણે મધુર સ્પષ્ટ વાણી દ્વારા તેઓ વારંવાર ગણગણતા રહે. જો પાસે બેઠેલો કોઈ સેવક તેમની તેમને વિનંતી કરીને એવું કહે કે તમે રાજા છો, તો તેઓ તેના આ કથનને વ્યર્થ લવારો સમજીને તે તરફ ધ્યાન આપ્યા વિના હસવા લાગે. હંમેશા મૌન રહે, ન તો કોઈની કહેલી વાતને સાંભળે, ન સામે પડેલી વસ્તુ પર દ્રષ્ટિપાત કરે. સુંદરથી સુંદર વસ્તુ પ્રાપ્ત થવા છતાં તેની સંપૂર્ણ અવગણના કરે. જેમ વરસાદના જળની ધારા કોઈ મોટા ભારે મજબૂત પથ્થરને ભેદી શકતી નથી, તે પ્રમાણે કામદેવના બાણ રૂપવતી સ્ત્રીઓની વચ્ચે રહેવા છતાં શ્રી રામચંદ્રજીના મનને ડગાવી શકતા નથી. ધન આપતીનું એકમાત્ર સાધન છે, તો એની ઈચ્છા કેમ કરે? શ્રી રામચંદ્રજી બધાયને આવો બોધ આપે. પોતાનું તમામ ધન તેની ઈચ્છા રાખનારા ગરીબ યાચકોને વેચી દે. આ આપતી છે, આ સંપત્તિ છે, આ પ્રકારની કલ્પના રૂપે માત્ર મનનો મોહ એટલે કે અજ્ઞાન જ પ્રગટ થાય. આ પ્રકારના શ્લોકોનું તેઓ હંમેશા ગાન કરતા રહે. અરે હું મરાઈ ગયો, હું અનાથ થઈ ગયો, આ પ્રમાણે બધાય લોકો બૂમ પાડતા હોય છે, છતાં કોઈને આ સંસારમાં વૈરાગ થતો નથી. આ કેટલા આશ્ચર્યની વાત છે. શ્રી રામ પ્રાય આવી વાતો કરે. ઓમ રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.